નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી મિત્રો ઠંડીનો પારો છે એ નીચે ગયો છે અને ખાસ કરીને કચ્છની અંદર ગઈકાલે તો મિત્રો જોવા જઈએ તો 8 ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન નોંધાણું હતું. તેમજ ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર શીત લહેર જોવા મળ્યું છે. હવામાન વિભાગ દ્વારા અગાઉથી જ મિત્રો આગામી 4 દિવસ સુધી ખાસ કરીને ઠંડીને લઈને આગાહી કરેલી છે. તેમજ મિત્રો આજે સૌથી મોટી એક અપડેટ આવી છે કે ઠંડી ગયા પછી ધાડ એટલે કે ખૂબ જ ભારે ગરમી પડશે. અમુક વિસ્તારમાં 34થી લઈને 35 ડિગ્રી સુધી તાપમાન રહેશે. તેમજ મિત્રો આ વચ્ચેના સમયે પવનની ઝડપ છે 30 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ રહેશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આજના દિવસે હવામાન કેવું રહેશે તેમજ આગામી 10 દિવસ સુધી શું મોટી આગાહી છે, ઠંડી, ગરમી અને વરસાદને લઈને શું મોટી અપડેટ છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો 10 તારીખ અને 10 તારીખની તમે અપડેટ જોઈ શકો છો. 10 તારીખે ગુજરાતનું હવામાન એકદમ ક્લીન હશે. કોઈ જગ્યાએ મિત્રો ખાસ કરીને ઘાટા વાદળા થાય તેવી શક્યતા નથી, પરંતુ વહેલી સવારે થોડુંક ઝાકળનું પ્રમાણ છે એ રહી શકે છે. ભારે ઝાકળ આવે તેવી કોઈ શક્યતા નથી. બપોર પછી પણ તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, ગોધરા, દાહોદની આસપાસના વિસ્તારમાં, સૌરાષ્ટ્રમાં અને કચ્છની અંદર ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર વાદળા જોવા મળી શકે છે, પરંતુ વરસાદને લઈને હાલ મિત્રો કોઈ મોટી અપડેટ નથી. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી આવતી અને જે ઋતુ છે એ જે રેગ્યુલર થવી જોઈએ એ ઋતુ મિત્રો રેગ્યુલર થઈ રહી છે, એ તમે જોઈ શકો છો. જે ગર્ભ કહેવામાં આવે છે આગામી ચોમાસાને લઈને મિત્રો જે અપડેટ થતી હોય છે તે જ મિત્રો અપડેટ જોવા મળી રહી છે. આ બાજુથી કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આવતા નથી અને આવે છે તો પણ એ હિમાલયથી ખૂબ જ ઉપર અને અફઘાનિસ્તાન બાજુ અને ત્યારબાદ ચીન બાજુ જતા રહે છે. દર વખતે છે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજસ્થાન અને ગુજરાત સુધી આવતા હોય છે, તેવું આ વર્ષે મિત્રો બન્યું નથી, જેને કારણે ગુજરાત સહિત રાજસ્થાન અને ભારતનું વાતાવરણ છે એકદમ મિત્રો આ વખતે ગરમ રહ્યો તો શિયાળો પણ મિત્રો ગરમ રહ્યો છે. તેમજ મિત્રો આગામી સમયમાં જોઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કોઈ મોટી અપડેટ દેખાતી નથી, જેને લઈને ખાસ કરીને જોવા જઈએ તો 12 તારીખની આસપાસ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવવાને કારણે અને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે અને અમુક વિસ્તારમાં છાંટા પણ પડી શકે છે. પરંતુ જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ નથી, કોઈ વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી, એટલે કે વરસાદને લઈને હાલ મિત્રો કોઈ આગાહી નથી. પરંતુ ખાસ કરીને 12-13 તારીખની આસપાસ ઘાટા વાદળો છે જોવા મળી શકે છે અને તેને હિસાબે કેટલાક વિસ્તારોમાં છાંટા પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને એકદમ ગરમી પડશે, કારણ કે તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નથી, પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ ગઈ છે, જેને કારણે મિત્રો ખાસ કરીને 15 તારીખથી ગરમીનો પારો ચડવાનો થશે અને 17 તારીખની આસપાસ આ પારો છે 34થી લઈને 35 ડિગ્રી સુધી પહોંચે તેવી પણ શક્યતા છે. આ બાજુ કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી અને તમે જોઈ શકો છો, જેને કારણે ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ અને ક્યારેક ક્યારેક મિત્રો ખાસ કરીને ભારે ગરમી પડશે. અને હવે જોવા જઈએ તો ઠંડીનો રાઉન્ડ નહીં આવે, ત્યારબાદ મિત્રો ડબલ ઋતુ અને ખાસ કરીને ગરમી જોવા મળશે. મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી દઈએ તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, પવનની ઝડપ છે સરેરાશ કરતાં વધુ રહેવાની છે, એટલે કે પવનની ઝડપ છે 30 કિલોમીટરની આસપાસ અથવા તેની ઉપર પણ મિત્રો જઈ શકે છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર એક સરખો પવન જોવા મળે તેવી હાલ કોઈ શક્યતા નથી. અહીંયા તમે જોઈ શકો આજે મિત્રો રાજકોટમાં 32 કિલોમીટરની ઝડપ, જુનાગઢ 32, તો ભાવનગર 28, તો ગાંધીધામ 30, નલિયા 28, જામનગર 32, તો અમદાવાદમાં 30, વડોદરામાં 22 અને સુરતમાં 28. એટલે કે નોર્મલ કરતાં વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે કેટલાક વિસ્તારમાં. અહીંયા તમે જોઈ શકો માત્ર રાજકોટના જે આસપાસના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર 34થી લઈને 35 ડિગ્રી જે સ્પીડ છે પવન એ, એટલે કે છૂટાછવાયા ભાગોની અંદર પવનની ઝડપ છે એ ખાસ કરીને વધી શકે છે. બાકી એવરેજ છે બપોર પછીની પવનની ઝડપ છે એ થોડીક તેજ રહેવાની છે. અમુક વિસ્તારમાં પવનની ઝડપ છે અમુક સમયે વધારે પણ ફૂંકાઈ શકે. અહીંયા તમે જોઈ શકો નલિયાની અંદર 37 કિલોમીટરની ઝડપ. તો ખાસ કરીને પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં વધુ રહેશે, પરંતુ છૂટાછવાયા ભાગોની અંદર ક્યારેક ક્યારેક કલાકથી લઈને 2 કલાક સુધી આ પવનની ઝડપ છે એ વધારે ઊંચી જઈ શકે છે. અને તેને કારણે મિત્રો ખાસ કરીને ખેતીના પાકમાં ખાસ કરીને ઘઉંની અંદર જે પિયત કરતા હોય ત્યારે કેટલીક વસ્તુ ધ્યાનમાં રાખવી પડે, નકર ઘઉં ઢળી જવાના પણ મિત્રો બનાવ બની શકે છે. આ સિવાય 18 તારીખની આસપાસ ખાસ કરીને થોડોક તેજ પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો 38, ઉનામાં 35, નલિયામાં 37, ગાંધીધામમાં 34. તો ખાસ કરીને પવનની ઝડપ છે એ આગામી 10 દિવસ સરેરાશ કરતાં વધુ રહે તેવી મિત્રો હાલ શક્યતા છે. મિત્રો ઠંડીને લઈને મોટી આગાહી છે એ તમે જોઈ શકો છો. આગામી 3 દિવસથી ઠંડીનું પ્રમાણ વધુ જોવાનું છે. આજની જો વાત કરવામાં આવે તો સુઈગામમાં 13, મહેસાણામાં 15, હળવદમાં 14, ગાંધીધામમાં 15, ખાવડામાં 15, રાજકોટમાં 14. તો ખાસ કરીને 14 ડિગ્રી સુધીનું તાપમાન છે એ જુદા જુદા વિસ્તારમાં જોવા મળશે. એટલે કે વહેલી સવારે ભારે ઠંડી પડે, પરંતુ બપોર પછીનો મેપ અહીંયા તમે જોઈ શકો છો, તાપમાનનો પારો છે એ 29 ડિગ્રી સુધી મેક્સિમમ જાય છે. આ સિવાય રવિવારે પણ તમે જોઈ શકો છો, રવિવારે તાપમાનનો પારો છે એ તમે જોઈ શકો છો નીચે જઈ શકે છે 14 ડિગ્રીની આસપાસ. સુઈગામમાં, ખાવડાની અંદર પણ 14 ડિગ્રી. તો ખાસ કરીને વહેલી સવારે ઠંડીનો ચમકારો છે જોવા મળે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને સોમવારથી ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ ઘટતું જશે. એ મંગળવારે પણ તમે જોઈ શકો છો, તાપમાન જે 15 ડિગ્રીની આસપાસ હતું તે 17, 18 ને 19 ડિગ્રીની આસપાસ મિત્રો જઈ રહ્યું છે. જ્યારે બપોરનું તાપમાન મેક્સિમમ છે અહીંયા તમે જોઈ શકો છો જે 30 ડિગ્રીની આસપાસ હતું તે 31 ડિગ્રીની આસપાસ મિત્રો જઈ રહ્યું છે. ખાસ કરીને આપણે 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે સવારનું તાપમાન છે એ 17, 18 ને 19 ડિગ્રીની આસપાસ છે. એટલે કે સવારમાં એકદમ મિત્રો ખાસ કરીને તાપમાન જોવા મળશે ઓછું પણ વધારે નહીં. પરંતુ અહીંયા બપોરનું તાપમાન તમે જોઈ શકો છો, રાજકોટમાં 17 તારીખે 35 ડિગ્રી, હળવદમાં 33, ભાવનગરમાં 34, વડોદરામાં 33, અમદાવાદમાં 33, મહેસાણામાં 31, સુઈગામમાં 32, ગાંધીધામમાં 33, ખાવડામાં 31, નલિયામાં 32. તો ખાસ કરીને ભારે ગરમી છે આગામી સમયમાં જોવાની છે. 35 ડિગ્રી સુધીનું તાપમાન છે નોંધાઈ શકે છે, તેના કરતાં વધુ પણ તાપમાન છે એ જોઈ છે. એટલે કે આપણે જોવા જઈએ તો હવે એકદમ મિત્રો ઉનાળાની શરૂઆતના સંકેત હોય. અને આ વખતે અંબાલાલ પટેલે એ પણ આગાહી આપી છે કે આ વખતેનો ઉનાળો છે એ ખૂબ જ ભારે રહેશે અને તેને કારણે ગરમી છે એ રેકોર્ડ બ્રેક પણ મિત્રો તોડી શકે છે. કારણ કે હજી ફેબ્રુઆરીનો મહિનો પૂરો નથી થયો ત્યાં જ મિત્રો ભારે ગરમીની શરૂઆત થઈ અને જાન્યુઆરી મહિનો આ વર્ષે મિત્રો ખૂબ જ ગરમ રહ્યો છે. જાન્યુઆરી મહિનામાં ખૂબ જ ઠંડી પડતી હોય છે, પરંતુ જોઈએ એવી ઠંડી આ વર્ષે જોવા નથી મળી. એટલે કે વાતાવરણને લઈને મિત્રો આ વખતે ખૂબ જ અપડેટ છે, જેને લઈને ચોમાસું 2024 પણ ખાસ કરીને કેવું રહેશે તેને લઈને પણ મિત્રો લોકોના મનમાં અનેક સવાલો થઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.